નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AMAZING JAMNAGAR OFFICIAL. હવે જોઈએ અગત્યના સમાચાર. જામનગરમાં એનસીસી દિવસની ભવ્ય ઉજવણી. લાખોટા તળાવ, જામનગર ગેટ નંબર 2 ખાતે આજે એનસીસી દિવસની ઉજવણી ઓપન ઓડિટોરિયમ ખાતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં લશ્કરી શિસ્ત, કૌશલ્ય અને સાંસ્કૃતિક પ્રતિભાનું અદ્ભુત પ્રદર્શન જોવા મળ્યું હતું. આર્મી કેડેટ્સે વિવિધ લશ્કરી સાધનોને હેન્ડલ કરવામાં તેમની કુશળતા દર્શાવીને રોમાંચક શસ્ત્ર પ્રદર્શન દ્વારા પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. નૌકાદળના કેડેટ્સે પ્રભાવશાળી શિપ મોડેલ ડિસ્પ્લે રજૂ કર્યું હતું, જેમાં નૌકાદળની કામગીરી અને ટેકનોલોજીની સમજ આપવામાં આવી હતી. એરફોર્સના અધિકારીઓ દ્વારા ભારતીય વાયુસેનામાં કેવી રીતે જોડાવું અને હવાઈ દળની ભૂમિકાઓ અને કાર્યો વિશે જાણકારી આપવામાં આવી હતી તેમજ સંરક્ષણ ક્ષેત્રમાં યુવાનો માટે કારકિર્દીની તકો પર માહિતી આપવામાં આવી હતી. મરીન ટાસ્ક ફોર્સે આવશ્યક બચાવ તકનીકો પ્રદર્શિત કરી આપત્તિ વ્યવસ્થાપન અને અસ્તિત્વ માટે મહત્વપૂર્ણ કુશળતા દર્શાવી હતી. વધુમાં, આર્મી દ્વારા શસ્ત્ર પ્રદર્શનની આધુનિક લશ્કરી સામર્થ્યનો સાક્ષાત્કાર કરાવવામાં આવ્યો હતો. કેડેટ્સ દ્વારા અદ્ભુત સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જે કળાએ લશ્કરી ચોકસાઈ અને કલાત્મક અભિવ્યક્તિનું સમન્વય પ્રદર્શિત કર્યું હતું.
HK Singh, NCC group Jamnagar का ग्रुप कमांडर। आज हम लोग ने यहाँ पर 76th National Cadet Corps Day का मनाया है। 1948 में इसी दौरान हमारा एनसीसी का स्थापना हुआ था, जब पहली यूनिट नई दिल्ली में खड़ी की गई और पंडित जवाहरलाल नेहरू ने उस यूनिट का इनॉग्रेशन किया। तब से लेकर अभी तक हम लोग हर साल नवंबर के महीने में जो चौथा संडे आता है, उसे हम एनसीसी डे के तौर पर ऑब्जर्व करते हैं। आज इस उपलक्ष्य में हमने बच्चों को और लोकल पॉपुलेशन को मोटिवेट करने के लिए Army, Air Force, Navy, Police, Marine Task Force, Air Defence, इन तमाम यूनिटों के जो इक्विपमेंट्स होते हैं, हथियार होते हैं, इनका डिस्प्ले किया है ताकि लोग इसको देख सकें, फोर्सेस ज्वाइन कर सकें। और इसके साथ ही साथ हमने एक बड़े ही पैमाने पर अपने एनसीसी कैडेट्स के बच्चों द्वारा एक बहुत ही अच्छा रंगारंग कार्यक्रम रखा, जिसका सभी लोगों ने बहुत ही आनंद लिया। और इस पूरे फंक्शन में तकरीबन 3000 लोग तकरीबन शामिल थे, जिन्होंने इसका पूरा आनंद उठाया।